આમે જાન એકડો જાણો એકડો જાણો જતા રે ભાઈ.
આજે આ લગભગ આ વિસ્તાર તેર તેરેક ગામના છેલ્લા ત્રણ ચાર દિવસથી અમને પણ સાંભળવા મળ્યું કે હડતાલ ઉપર બેઠા છે, ત્યારે abg કંપની સામે અને એના ગેટની બાજુમાં જ બેઠેલા છે.
અરે આજ પ્રતાપ.
તો આજની આ મુલાકાતમાં અમારી સાથે પધારેલા અમારા પાર્ટીના પ્રમુખ જયદીપસિંહજી, તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહજી, નરેન્દ્રસિંહ, પરેશભાઈ, અનુભાભાઈ, મુબારકભાઈ અને ગામના તમામ જે જેને અમે અમને પોતાને ખરેખર દુઃખ લાગે છે કે આપણો વિસ્તાર હોય અને આપણા જ વિસ્તારમાં આપણા જ કામ કરેલા પૈસા માગવા માગવા માટે અને લેવા માટે જો આપણને બેસવું પડતું હોય તો અમને પણ ખરેખર અંદરથી થોડું દર્દ પણ થાય છે. પણ જે કંપની છે એને હમણાં જયદીપસિંહ પણ આવતા આવતા વાત કરી કે આપણે જે રીતે રજૂઆત કરવાની છે પહેલાં જઈ આવીએ અને પછી બપોર પાછળ આપણે ભુજ જઈએ તો ભુજ જઈ અને જે કોરમ ઉપર રજૂઆત કરવાની છે કોરમ ટુ કોરમ આપણે હાલી અને સરકાર સુધી પણ આ વાત પહોંચાડીએ. એટલે લગભગ બપોર પાછળ અમે બધાએ જેટલા પણ આમાંથી જાશું ભુજ, જે આ રજૂઆત છે આપણી અને ખરેખર આપણા કામ કરેલા પૈસા છે એટલે લેવામાં કોઈ શરમ પણ ન હોવી જોઈએ. જેમ હમણાં મહાવીરસિંહે કીધું કે પૈસા તેની કે ડીણા જ પે, પણ ખરેખર એમને પણ હમણાં જયદીપસિંહ અને મહાવીરસિંહ બંને ફોન કરી અને સરદાર સરદાર સાહેબ જે પણ છે એમને પણ મળવાની કોશિશ કરશું. અને આપ બધાએ સાથે અમારું સરપંચ સંગઠન અબડાસા તમામે તમામ સરપંચો કદાચ જરૂર પડશે તમે તમારી સાથે બેસવા તૈયાર છીએ. પણ આપણા પૈસા છે, આપણે લેવા છે, એમાં કોઈ પણ ઓલું ન હોવું જોઈએ. અને કંપનીને આપવા પડે આઠ દસ કરોડ રૂપિયાની વાત હોય તો કંપનીને કંઈ મોટો આમાં ખાડો પડી જવાનો નથી, પણ ક્યાંક ને ક્યાંક જે અટકેલું હોય આપણે એના સુખદ સમાધાન થશે એવા પ્રયત્નો અમારે પાર્ટીના તમામ પદાધિકારીઓ કરશે. ભારત માતા કી.
સિમેન્ટ જ્યારે આવી ત્યારે વનરાજ સિમેન્ટ, પછી અત્યારે નિરમા સિમેન્ટ ચાલુ થઈ ગઈ. અમે જે તે વખતે જ્યારે એક લાખ અને પિસ્તાલીસ હજારની અંદર જમીન આપી, એ સમયે અહીંયા પડાપડી હતી. બહારના માણસો અને પૈસાદાર માણસોને એક જ વાત હતી કે અમને દસ લાખ પંદર લાખ આપીએ, પણ લોકલ માણસો બધા ભેગા થઈ અને બધા ઉપર દબાણ કર્યો કે તમે આપો તો રોજીરોટી મળી શકશે, આ ભવિષ્યની વાત છે. માટે એક લાખ પિસ્તાલીસ હજારની અંદર જમીન દીધી, પણ દસ લાખની અંદર જમીન ન દીધી. એ આશા ક્યારે હતી કે આ ચાલુ થાય, શિક્ષણ, આરોગ્ય અને રોજીરોટીનો પ્રશ્ન હલ થશે. માટે અહીંયાથી નાસતી કરી અને નલિયા સુધી સમજી લો કે આખો અબડાસો નહીં પણ કચ્છના માણસો, કોઈ સગા સંબંધી, કોઈ મજૂરો, ડ્રાઈવરથી કરી, લેબરથી કરી, જેસીબી હોય કે ટોલર હોય કે ગમે તે હોય, બધાના મજૂરો ને લેબર, કોન્ટ્રાક્ટર બધાના પૈસા બાકી છે. અને એવી આશા હતી અને અમે એક મિટિંગ પણ કરી. મિટિંગની અંદર એમને એવો એવો જવાબ મળ્યો કે ભાઈ પહેલાં અમને એક કોર્ટની અંદર કાગળ આવ્યો, એની અંદર લખ્યું કે ભાઈ તમારા બાકી છે, બરોબર છે, પણ એની અંદર તમે ઉમેરો કરો બેંકના જે વ્યાજ હોય એ અમે વ્યાજ સાથે મોકલ્યો ત્યારે અમારા કપાત કરી અને પાછળ એમનો જ જવાબ આવેલો છે કોર્ટનો કે ભાઈ આટલા પૈસા તમને આ મળશે, એ પણ અમે માને રાખ્યો. અને પાછળથી અત્યારે અઠવાડિયા પછી અમારો જે લેટર આવ્યો એમાં એની અંદર વ્યક્તિગત બધાનો કે તમારા નીલ છે. તો આ સમજું છું હિન્દુસ્તાનની અંદર હું તમને કહું, અમારા પૈસા, અમારી જમીન, અમે જમીન આપી, અત્યારે જમીન વિહોણા થઈ ગયા અમે, બરાબર, ઢોર ચરી નથી શકતા, છતાં પણ દુઃખ અને સુખ એ સાથે ભરેલું છે. અમે કીધું ભાઈ થોડું દુઃખ જમીન બગડે ભલે, પણ સાથોસાથ રોજીરોટી તો મળશે. તો આ રોજીરોટી નહીં અને બહારના એજન્સીઓને એમને કામ અત્યારથી જ આપી દીધા હોય તો આ લોકલ અને આ લોકલ પ્રજા જો જો સરકારનો એક નિયમ છે કે જ્યારે હેરિંગ થાય છે ત્યારે કે હાથ પગ બાંધે છે કે તેત્રીસ ટકા લોકલને લાભ મળવો જોઈએ, એ તો ઠીક, પણ આ કિનારો ખાલી થઈ જશે. કિનારા ઉપર કોઈ પણ યોજના કરવાની જરૂર નથી. આ ફેક્ટરીની અંદર જો માણસો લોકલ રાખે તો આ ફેક્ટરી અને એરિયા, કારણ કે હિન્દુસ્તાન પાકિસ્તાનની સરહદ ઉપર એરિયા બેઠેલો છે. લખપતિ અને નાસરની અંદર પચાસથી સાઠ કિલોમીટર પાકિસ્તાન છે. જો આ એરિયા ખાલી થઈ જશે તો હિન્દુસ્તાનને પણ નુકસાન થશે. અમને દુઃખ છે, માટે આ પૈસા માટે કંઈક અમે બધાને રજૂઆત કરી છે અને અમારી રજૂઆત સાંભળવા માટે અહીંયા આવ્યા, એમને બહુ ખૂબ આભાર માનું છું.
આ વિસ્તારની અંદર abg કંપની અને વાડરાજ એ કંપની સમય અને સંજોગ પ્રમાણે બંધ થઈ અને એની અંદર તેર ગામોના જે આ ગરડા વિસ્તારના લોકો કામ કરતા હતા કોન્ટ્રાક્ટ લઈને, એમના પૈસા અટક્યા અને એ લોકો બધા આ કંપનીના વિરોધમાં નથી, આ કંપનીના સમર્થનમાં છે, પણ આમની એટલી જ માંગ છે. સાત આઠ વર્ષોથી એમના પૈસા બાકી છે. કંપની જ્યારે વેચાણી છે ત્યારે જૂના હિસાબ પ્રમાણે એમને કંપનીને નવા હિસાબ જેને આપશે એને પૈસા એને આપવા જોઈએ. માત્ર આ લોકો એટલી માંગ ઈચ્છે છે કે અમારા પૈસા નવી કંપની આપે અથવા જૂની કંપની આપે, એની ખાતરી જોઈએ છે અને એ પેમેન્ટ એમને મળવું જોઈએ. કંપની શરૂ થાય એમાં દરેક તેરે તેર ગામના લોકો એના સમર્થનમાં છે અને આ સમર્થન એટલા માટે છે કે આ વિસ્તારની અંદર કંપની શરૂ થાય, બધાને રોજગારી મળે. પણ પરિસ્થિતિ એવી નિર્માણ થઈ કે તેર તેરે તેર ગામના જે લોકો કામ કરતા હતા એમની પરિસ્થિતિ એવી થઈ કે અત્યારે એમની પાસે કામ કરવા જેટલા પણ પૈસા ન રહ્યા. એટલે જે પણ કંપનીના મેનેજમેન્ટ છે, એમના જે નવી કંપનીનું મેનેજમેન્ટ છે, એમની સાથે વાતો વાતચીત કરી અને આ તેર ગામના લોકો જો એમની સાથે રહેશે તો કંપની પણ સારું કામ કરી શકશે અને આ વિસ્તારનો પણ વિકાસ થશે. બે પાસા જરૂરી છે. જે તે વિસ્તારની અંદર કામ કરવું હોય તો એના લોકલ લોકોનું પણ સમર્થન જરૂરી છે. અમે અહીં ભારતીય જનતા પાર્ટીના વડીલ વરિષ્ઠ બધા આવ્યા છે. આ તેરે તેર ગામના લોકો હર વખતે સાથ અને સહકારથી રહે છે. અમે સો ટકા એવી યોગ્ય જગ્યા ઉપર પ્લેટફોર્મ ઉપર રજૂઆત કરી અને આ લોકોના પૈસા પાછા મળે અને કંપની શરૂઆત થાય, આ બે પાસા ઉપર વિચારી અને કાર્ય કરવા માટે અમે એમને ખાતરી આપીએ છીએ. અમે મહેનત કરશું અને આ કંપની શરૂ થાય અને એમના પેમેન્ટ મળે એવી યોગ્ય જગ્યાએ રજૂઆત પણ કરશું.
જે તે વખતે જમીન.
આપણે abg સિમેન્ટ કંપનીના જ્યારે તેર ગામના માણસોએ બધા જ પોતાના પૈસા માટે હડતાલ ઉપર બેઠા છે ત્યારે અમે આજે એમની મુલાકાત કરી અને યોગ્ય રીતે જ્યારે આ લોકો જમીન abg કંપનીને આપી ત્યારે તેરો ગામના માણસો એક સાથે એકઠા થઈને જમીન આપી, કંપનીનો વિકાસ થાય, ગામડાઓનો વિકાસ થાય, છેવાડાનો માનવીનો વિકાસ થાય એ ધ્યેયથી કંપનીને આપી હતી. પણ કંપનીના સંજોગ અને એના કારણે આજે આપણા જે પણ રૂપિયા તમારા બાકી રહી ગયા છે એના માટે તમે હડતાલ કરી રહ્યા છે. જે કંપનીએ બીજી જે કંપની લીધી છે એને પણ અમે રજૂઆત કરશું, એની સાથે બેઠક કરશું અને તમારે સુખદ સમાધાન થાય એવા પ્રયત્નો કરશું. જય માતાજી.
અચ્છા, ફરી.